હા બેટા, ફરીથી આપણે આજે એક નવો પ્રયોગ શીખવાનો છે. પ્રયોગનું નામ છે મ્યુલર લાયર દ્રષ્ટિભ્રમ, એટલે કે દ્રષ્ટિભ્રમનું માપન કરવું. મ્યુલર અને લાયર બંને મનોવૈજ્ઞાનિક છે અને એમણે આ દ્રષ્ટિભ્રમનું સાધન શોધેલું છે. દ્રષ્ટિભ્રમ સમજીએ તે પહેલાં ભ્રમની વાત કરીએ તો ભ્રમ એટલે કે કોઈ પણ ઉદ્દીપક વિશેનું ખોટું અર્થઘટન કે પ્રત્યક્ષીકરણ. ઉદ્દીપકની હાજરી છે પણ એના વિશે ખોટું માનવું, અને સામે વિભ્રમ એટલે કે ઉદ્દીપકની ગેરહાજરી, છતાં પણ આપણે કંઈક દેખાય, છતાં પણ કોઈ અવાજો સંભળાય. ભ્રમના પ્રકારોમાં દ્રષ્ટિભ્રમ છે એ જોવાથી ઉત્પન્ન થતો ભ્રમ છે આ, એટલે કે કોઈ વસ્તુ જોવાથી આપણે એવું લાગે કે આ બીજું કંઈક છે એવું. અને ખાસ કરીને આ ભૌમિતિક દ્રષ્ટિભ્રમ છે, એટલે કે ભૂમિતિની આકૃતિ ઉપરથી દ્રષ્ટિભ્રમ ઉત્પન્ન થાય છે. ભૂમિતિની આકૃતિઓને જોઈને આપણે એ આકૃતિ છે એ નાની કે વધારે કે મોટી કે નાની લાગે છે. તો આ દ્રષ્ટિભ્રમની વાત આપણે અત્યારે કરીએ છીએ. સરેરાશ ભૂલ પદ્ધતિ દ્વારા આ પ્રયોગ કરવાનો છે. મનોભૌતિક પદ્ધતિના જે પ્રકારો છે એમાંથી સરેરાશ ભૂલની પદ્ધતિ છે એ આ પ્રકારની પદ્ધતિ આ પ્રયોગમાં આવે છે. આમાં બે રીતે કામ કરવાનું છે. ચાર વિભાગમાં પ્રયોગ થશે, પણ અહીંયા બે રેખાઓ છે. એક છે સ્થિર રેખા કે જેને ફેરવી શકાતી નથી, એ પ્રમાણિત રેખા કહેવાય છે. અને બીજી રેખા છે એ પરિવર્ત્ય રેખા છે, એટલે કે જેને ફેરવી શકાય છે, આગળ પાછળ થઈ શકે છે. તો આપણે અહીંયા પ્રયોગ પાત્રે જે સ્થિર રેખા છે એના લંબાઈ પ્રમાણેની રેખા બનાવવાની છે, અને એમાં ખાસ ધ્યાન એ રાખવાનું છે કે એકવાર એ બનાવવા વખતે ગોઠવી લીધું પછી એને આગળ પાછળ કરવાનું નથી. એમાં સમાન દિશામાં જે પ્રયત્ન કરવામાં આવે છે એ ચડતો ક્રમ કહેવાય છે, અને વિરુદ્ધ દિશામાં જે કરવામાં આવે છે પ્રયત્ન એને ઉતરતો ક્રમ કહેવાય છે. આ આખો પ્રયોગ છે આપણે ચાર વિભાગમાં કરવાનો થાય છે. તો ચાલો આપણે વિદ્યાર્થીઓ દ્વારા આ પ્રયોગ કરી જોઈએ.
મારું નામ સોલંકી હિરલ છે. અહીંયા તમારું નામ?
કોમલ મજીઠિયા.
આ મ્યુલર લાયરનો પ્રયોગ છે. આ આ જે રેખા તમારી સામે છે એવડી જ રેખા તમારે અહીંયા બનાવવાની છે. આ છે એ ઉતરતો ક્રમ છે અને આ છે એ ચડતો ક્રમ છે. ચાલો જોઈએ. ચડતા ક્રમ.